મિત્રો, કેમ છો બધી મજામાં? તો ફાઇનલી આજે અમે લોકો નીકળી ગયા છે મામાદેવના દર્શન કરવા માટે. તો આ પાછળનો તમે પ્લેસ જોઈ શકો છો, કિલ્લો છે, અત્યારે હોટલ છે. ને હું ને મારો ભાઈ બંને બાઇક લઈને નીકળી ગયા. અહીં તમને આખું લોકેશન બતાવી દઈએ, આખો જંગલ વિસ્તાર, પહાડ વિસ્તાર છે. તો ચાલો આપણે જઈએ દર્શન, ચાલો નીકળીએ. તો આ જંગલ વિસ્તાર આખો ઇલાકો છે ને અમે લોકો પહોંચી ગયા છે, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી ને અમારા ભાઈ છે. તો ચાલો આપણે જઈએ મામાદેવના દર્શન કરવા માટે. પહાડી ઇલાકો છે, તમને ઉપર જઈને બતાવીશ આખું. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, અહીંથી ઘણું બધું દૂર થાય છે. તો આખો જંગલ ઇલાકો છે આ કોની સાઈડ ને ફરતી સાઈડ પહાડ વિસ્તાર છે. તો આપણે જઈએ ધીમે ધીમે આગળ. તો ચાલો ત્યાં જઈને તમને દર્શન કરાવીએ અને વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો જઈએ આપણે. હાલો મિત્રો, તો ભોગી ગયા છે અમે લોકો. તો ચાલો આપણે જઈએ, દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ચાલો, મંદિર છે જંગલની અંદર. તો અહીંયા ચંપલ આપણે કાઢી નાખીએ અને ચાલો જઈએ અંદર. આવી ગયા છે મિત્રો આપણે અંદર મામાદેવના મંદિરે. તો અહીં તમે જોઈ શકો છો આખું ને દર્શન પણ કરી લેજો. તો ચાલો અમે લોકો પહેલાં દર્શન કરી લઈએ. તો પાછળ આ છોકરાઓના ફોટા છે. ને એ મસ્ત નજારો છે જંગલની અંદર. તમે ક્યારેક આવો તો ખીરસરાની આગળ છીબડા ગામ છે, ત્યાં રસ્તામાં જંગલ વિસ્તાર આવે ઇલાકો. તો ત્યાં તમે આવજો. હા ભાઈ, બોલ બોલ.
તું હતો હું.
તો મિત્રો, આ મામાદેવ આપેલા બાળકો છે ને આ મંદિરનો આખો નજારો છે. તો તમે જોઈ શકો છો, અમે લોકોએ દર્શન કરી લીધા, તમે લોકો પણ કરી લેજો. તો મિત્રો ચાલો આપણે નીકળીએ અહીંયાથી અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે.